ભારતમાં ડાયાબિટીસ તેમજ હૃદયરોગના હુમલાને ઘટાડવા કેન્દ્રની પહેલ. દાહોદમાં પીએમ પોષણ યોજના અંતર્ગત તાલુકા કક્ષાની મિલેટ સ્પર્ધા યોજાઈ. દાહોદ તાલુકાના મુવાલિયા ભીલ સેન્ટ્રલ સ્કૂલ ખાતે પ્રધાનમંત્રી પોષણ શક્તિ નિર્માણ પીએમ પોષણ યોજના અંતર્ગત તાલુકા કક્ષાની મિલેટ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 15થી વધુ સ્પર્ધકોએ આ સ્પર્ધામાં ભાગ લઈ મિલેટ આધારિત વિવિધ વાનગીઓ બનાવી હતી. ઉપરોક્ત સ્પર્ધામાં પ્રથમ ત્રણ વિજેતાઓને પ્રોત્સાહક ઇનામ પણ આપવાની જાહેરાત કરવામાં આવી છે. ત્યારે આ સ્પર્ધામાં પ્રથમ ક્રમાંકે આવનાર સ્પર્ધકને જિલ્લા કક્ષાએ અને ત્યારબાદ રાજ્ય કક્ષાએ પણ મિલેટ સ્પર્ધામાં ભાગ લેવાની તક મળશે. એફએઓ તેમજ યુનાઇટેડ નેશન દ્વારા વર્ષ 2023ને ઇન્ટરનેશનલ યર ઓફ મિલેટ તરીકે જાહેર કરવામાં આવ્યું છે, જેના ભાગ સ્વરૂપે રાજ્ય સરકાર દ્વારા મિલેટ આધારિત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દાહોદ તાલુકાના મુવાલિયા ખાતે આવેલી ભીલ સેન્ટ્રલ સ્કૂલ ખાતે યોજાયેલી તાલુકા કક્ષાની મિલેટ સ્પર્ધામાં 15થી વધુ સ્પર્ધકોએ ભાગ લીધો હતો, જેમાં બાજરી, જુવાર, રાગી આધારિત ચમચમિયા, બાજરીના રોટલા, ખીચડી, ઢોકળા, મુઠિયા, થેપલા, નાગલીના લોટની ચીક્કી, પાપડ, શીરો સહિતની વિવિધ વાનગીઓ બનાવવામાં આવી હતી. જેનો ઉદ્દેશ એવું છે કે લોકો રોજિંદા ખોરાકમાં મિલેટ આધારિત વાનગીઓને સ્થાન આપે, કારણ કે ભારતમાં ડાયાબિટીસ અને હૃદયરોગના કિસ્સાઓ ખૂબ જ મોટા પ્રમાણમાં વધવા પામ્યા છે, જેના પગલે હવે ઘઉં અને ચોખાનો ઉપયોગ ઘટાડી ભારતના ધાન્યને સામેલ કરવાથી લોકોના સ્વાસ્થ્યમાં સુધારો થાય તેમાં કોઈ બેમત નથી. અત્રે ઉલ્લેખનીય છે કે આ તાલુકા કક્ષાના કાર્યક્રમમાં મધ્યાહન ભોજનના નાયબ મામલતદાર ફિરદોસ એમ પઠાણ તેમજ શિક્ષણ સમિતિના બીઆરસી રાજુભાઈ જનકભાઈ પટેલ તેમજ શાળાના આચાર્ય જયંતિભાઈ વાળંદ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રતિયોગિતામાં વિજેતા ઉમેદવારોમાં પ્રથમ ક્રમાંક આવનારને 5000, દ્વિતીય ક્રમાંક આવનારને 4000 તેમજ ત્રીજા ક્રમાંકે આવનાર વિજેતાને 3000ના પુરસ્કૃત ઇનામ આપવામાં આવશે તેવી નાયબ મામલતદાર ફિરદોસ એમ પઠાણ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
એફએઓ અને યુનાઇટેડ નેશન દ્વારા વર્ષ 2023ને ઇન્ટરનેશનલ યર ઓફ મિલેટ ઘોષિત કરવામાં આવ્યું છે. તેના ભાગ સ્વરૂપે રાજ્ય સરકાર દ્વારા મિલેટ આધારિત કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં દાહોદ તાલુકામાં અહીંયા બાજરી, જુવાર, રાગી આધારિત કુકિંગ કોમ્પિટિશનનું આજે આયોજન થયેલું છે, જેમાં વિવિધ અમારા પીએમ પોષણ યોજનાના સંચાલકોએ બાજરી, જુવાર અને રાગીની વિવિધ રેસિપીઓ બનાવી છે, જેમાં ચિલ્લા, મુઠિયા, બાજરી જુવારના રોટલા, ઢોકલા, સુખડી, રાગીના પાપડ જેવી વાનગીઓ બનાવવામાં આવેલ છે.
જી મેડમ, આ સ્પર્ધાનો હેતુ શું છે?
સ્પર્ધાનો હેતુ એવું છે કે લોકો પોતાના રોજિંદા ખોરાકમાં મિલેટ આધારિત વાનગીઓને સ્થાન આપે. જેમ કે આપણે જાણીએ છીએ કે ભારતમાં ડાયાબિટીસ અને હૃદય રોગના જે પેશન્ટ છે એમનું પ્રમાણ દિવસે ને દિવસે વધતું જઈ રહ્યું છે. તો ઘઉં અને ચોખા નું જે કન્ઝપ્શન છે એનું પ્રમાણ ઘટાડી અને આપણે જે દેશી આપણા ધાન્યો છે, જાડા ધાન્યો જેને કહેવામાં આવે છે, એનો ઉપયોગ વધારીએ, જેથી સ્વાસ્થ્યમાં પણ સુધારો થાય.